હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કામેથી આવી, નાહી ધોઈને તૈયાર થઈને હવે જવાનું છે ગામમાં. તો ગાડી કાઢી લીધી છે મારી ને હવે ગામમાં આટો મારતા આવીએ ને. તો મિત્રો, આ છે અમારી ઓફિસ, બધાની બેઠક છે. આમ કામકાજનું ચાલુ છે. જો, આવું કાંક છે ભાઈ અમારા ગામમાં ઓફિસ. આ ઓફિસે બધા વાંઢા પાર્ટી ભેગી થાય. તો મિત્રો, તમને બતાડું રસ્તે બજારે હું નીકળું આમ જો, અમાર પગ નીચે છે. જો, આ અમાર બજારમાં નીકળે છે. અહીં ખાડી બાડી કઈ લાગતી નથી તોય. હવે આને પકડવો પડી ગયા. લે લે લે. હા, હવે આને નાખી દેવાનું છે આમાં ટાંકીમાં ભાઈ. હાલો, ગયો ટાંકીમાં. આ કેટલાય બજારે આવે છે ભાઈ. તો આવા કેટલા અહીંયા બજાર ચડી જશે, નથી કઈ આ ક્યારે છે, આમ જ નીકળો. તો હાલો, હવે ગામમાંથી આવીને ખાઈ પીને પાછા ગામમાં, કેમ કે ફુલેકું છે તો જોઈ આવીએ વરઘોડો કેવો છે ઈ. ને થતા આવીએ. હું ને મારો નાનો ભાઈ બે જવાના છે, તો જોઈએ કેવું છે ફુલેકું. ને હવે હુઈ જવાનું છે, પથારીમાં પડી જાય. ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરજો, એ શેર કરજો. તો એટલું કરજો મારા વાલીડા. ને હવે મળીએ બીજા બ્લોગમાં. બાય બાય, આવજો, ટાટા.